પણ મેલડીને યાદ કરી, વીરા હુરાપુરાને યાદ કર્યા, મારો માઢિયાવાળાને યાદ કર્યો, મારો દુધાળાવાળાને યાદ કર્યો, પણ જેના કળ ભાગલાને કોઈ એવી નહીં હોય. અઢારે વર્ણની માલિપા કોઈનું મઢ એવું નહીં હોય જેના મઢની માલિપા મારી ધુખળી ધારની દેવી, મારી ચોટીલા મોદલની, મારી રાતડિયા રણવાળી કોઈના મઢની માલિપા ન બેઠી હોય. પણ જો કોઈના કળની માલિપા જેના ભાગની માલિપા હોય ને એને ચામુંડાનો પૂજાપો મળે હો બાપ. રાવો ખીમડિયો, મહાણી બોડિયો, અઢી આખરી લાલબાઈ ફૂલબાઈ, પાંચ આખરીઓ, એ બધા સાધનાના દેવ છે, પણ ચામુંડાની સાધના ન કરવી પડે. હે મારી, એ તો મારું બહુ બધું ગોઠ ભેગું થાય અને મારી રાતડિયાની રણની દેવી આવી અને જ્યાં ભોળું ખોળિયો હોય ને એના કાંડે કાંડું ઝાલી અને ખમા કરી બે હાથ ઝાલી અને મારી ચોટીલા મોદલની ચામુંડા ઊભી રહી જાય. એ ચોટીલેથી હાલા હાલા, એમાં ચોટીલેથી હાલા, એ મારી ચોટીલાની ચારણ, એ રમે ચોટીલાની ચારણ. એ સુંધાલાને હવાલી રમે, એ મારી રાતડિયા રણવાલી રે. બાયને ચોટીલો ડુંગરો વાલો, બાયને ચોટીલો ડુંગરો વાલો. હા હા, એ મારી હાલા હડકવાલી દેવી રે, એ મારી હડકાય મેલડી રમે. એ મારા હરજી સિંગલની દેવી રે, એ મારી હરજી સિંગલની દેવી.
વાલો લાગે ભાઈ ને વાલો લાગે એ હરજી સિંગલ નો ને હડો વાલો લાગે. અરે ગમે એવા તાતા તેલ કરીને મૂકો અને મારી મેલડી જો રમવા આવી જાય, એમાં મેલડીના બોલ પડ્યા છે કે મારી એક તાવાની માથે નજર પડી જાય, એમાં પણ નદીના નીર જેવો જો ટાઢો નો બોલ કરી નાખું ને તો મને મેલડીને જગતની માલિપા કોઈ માને નહીં બા. હા, પણ મન વસનની કર્મથી જેના વડવાનો વ્યવહાર પડ્યો હોય, જેના બાપની દેવી હોય, જેના મઢની માલિપા, જેના પેઢીઓના પૂજાપા પડ્યા હોય બા, એમાં ક્યાં ગઈ ત્યાં ગઈ હે મારી જુગ જાય જુગનો પાયો જાય, પણ મેલડીના નામ ઉપર કોઈ દી ઝાંખી ધૂળી નો ચડે બા. હા મારી, હું તમે તો આ 50-60 વર્ષથી મેલડીને ઓળખતા શીખ્યા છે, પણ આપણા એના વડવા વડવાના વડવા એમાં આ ભગવતીને ભજીને વૈયા ગયા હો બાપ. હે, અને મેલડી કેવા લાગે કે તું જગતની માલિપા મારો થઈ જાજો, જગતમાં ક્યાંય તને ઝાંખો પાડવા દઉં અને કદાચ જો કદાચ તને કોઈ કડવો કાંટો લાગવા દઉં ને, હે તો મને વાઘરણને કોઈ પગે લાગતા નહીં બાપ. એ લેજો મારા મહિડા એ મહાસોટીલાની ધારણ નાના, એ મારી મીંડલાલી નારણલા, એ મારી સોટલાલી ધારણના. એ પણ મારી હુતી હુતી એ હોટલ ને અને આ કાળિંગડો રાગ કાઢી અને જેના ઘટની માલિપા, જેના મઢની માલિપા મારી ચોટીલા મોદલની ચામુંડા બેઠી હોય ને બાપ, રુદ નથી રાગ કાઢે અને માં આવીને ઊભી ન રહી જાય તો મારી ચોટીલા મોદલની ચામુંડાને ખોટ પડી જાય. હા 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 હા.
એ અરે હાલી રે મા, અરે હાલી મારા હિરજી સાંડીસની હારે હાલી. હવે હારે હાલી રે મારી, હારે રે હાલી મારા હિરજી સાંડીસની હારે હાલી. એ વડલે વાદ માંડ્યો મારી, વડલે વાદ માંડ્યો. યુવલા ઝગલા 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 વાદી રાયે વડલે વાદ માંડ્યો.